આપણી પાસે પાતળો બહિર્ગોળ લેન્સ છે અને આ બંને વક્ર સપાટીની ત્રિજ્યા પચીસ સેન્ટીમીટર છે અને આ માધ્યમ જે દ્રવ્યમાંથી બનેલું છે તેનો વક્રીભવનાંક એક પોઈન્ટ પાંચ છે. હવે આપણે આ લેન્સની કેન્દ્ર લંબાઈ શોધવાની છે અને તેના માટે આપણને બે પરિસ્થિતિ આપવામાં આવી છે, જ્યારે તેને હવામાં મૂકવામાં આવ્યો હોય અને જ્યારે તેને બે પોઈન્ટ ઝીરો વક્રીભવનાંકના તેલમાં મૂકવામાં આવ્યો હોય. આપણને અહીં વક્રતા ત્રિજ્યા અને આ માધ્યમનો વક્રીભવનાંક આપ્યો છે અને આપણે તેની કેન્દ્ર લંબાઈ શોધવાની છે. હવે એવું કયું સમીકરણ છે જે કેન્દ્ર લંબાઈ અને આ બંને બાબતોને સંબંધિત કરે? મારા મગજમાં એક જ સૂત્ર આવે છે, તે પાતળા લેન્સનું સૂત્ર છે. તે કેન્દ્ર લંબાઈ અને આ લેન્સના ગુણધર્મોને સંબંધિત કરે છે. શું તમને તે સૂત્ર યાદ છે? આપણે તેને અગાઉના વિડીયોમાં તારવ્યું હતું. તે સૂત્ર આ પ્રમાણે છે: એકના છેદમાં એફ, જ્યાં એફ એ કેન્દ્ર લંબાઈ છે, બરાબર એન ટુ, એન ટુ એ લેન્સને જે દ્રવ્યમાંથી બનાવવામાં આવ્યો છે તેનો વક્રીભવનાંક છે, ભાગ્યા એન વન, એન વન એ આસપાસના માધ્યમનો વક્રીભવનાંક છે, ઓછા એક ગુણ્યા એકના છેદમાં આર વન ઓછા એકના છેદમાં આર ટુ, જ્યાં આર વન અને આર ટુ એ આ બંને વક્ર સપાટીની વક્રતા ત્રિજ્યા છે. હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ અને કેન્દ્ર લંબાઈ શું આવે તે જોઈએ. સૌથી પહેલા પ્રથમ પરિસ્થિતિ લઈએ, એકના છેદમાં એફ. જ્યારે આપણે લેન્સને હવામાં મૂકીશું ત્યારે આપણે તેની કેન્દ્ર લંબાઈને એફ વન કહીશું, તેના બરાબર એન ટુ, એન ટુ એ લેન્સને જે દ્રવ્યમાંથી બનાવવામાં આવ્યો છે તેનો વક્રીભવનાંક છે અને અહીં તેનો વક્રીભવનાંક એક પોઈન્ટ પાંચ આપ્યો છે, ભાગ્યા એન વન, એન વન એ આ લેન્સની આસપાસના માધ્યમનો વક્રીભવનાંક છે. આસપાસનું માધ્યમ હવા છે અને હવાનો વક્રીભવનાંક લગભગ એક હોય છે, ઓછા એક ગુણ્યા એકના છેદમાં આર વન ઓછા એકના છેદમાં આર ટુ. હવે આર વન અને આર ટુ એ આ બંને ગોળીય સપાટીની વક્રતા ત્રિજ્યા છે અને તે બંનેનું મૂલ્ય પચીસ સેન્ટીમીટર છે. તો શું તે એકના છેદમાં પચીસ ઓછા એકના છેદમાં પચીસ થશે? આપણે અહીં ધ્યાન રાખવું પડશે. જ્યારે પણ તમે સૂત્રમાં કિંમત મૂકો ત્યારે સંજ્ઞા પદ્ધતિને ધ્યાનમાં લો. સંજ્ઞા પદ્ધતિ ખૂબ જ ઉપયોગી છે. આપણે અહીં જે સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ તે કાર્ટેઝિયન પદ્ધતિ છે. સંજ્ઞા પદ્ધતિ કંઈક આ પ્રમાણે આવશે. સૌપ્રથમ આપણે મુખ્ય અક્ષ દોરીએ અને અહીં આ લેન્સનું ઓપ્ટિકલ કેન્દ્ર છે. આપણે હંમેશા આપાત કિરણની દિશાને ધન લઈએ છીએ, પરંતુ અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપાત કિરણની દિશા કઈ થાય? તમે અહીં કોઈ પણ દિશાને આપાત કિરણની દિશા તરીકે લઈ શકો. આપણે અહીં જમણી બાજુને પસંદ કરીશું. આપાત કિરણની દિશા આ છે.
આપણે એવું ધારી લઈએ, આપણે અહીં ઓપ્ટિકલ કેન્દ્રને ઉગમ બિંદુ તરીકે ધારી લઈએ, માટે આ ઓપ્ટિકલની જમણી બાજુ બધું જ ધન થશે અને આ ઓપ્ટિકલ કેન્દ્રની ડાબી બાજુ બધું જ ઋણ થાય. હવે તમે કલ્પના કરી શકો કે આપાત કિરણ આ બાજુએ છે, એટલે કે વસ્તુ આ બાજુએ મૂકી છે અને સૌપ્રથમ આપાત કિરણ આ વક્ર સપાટી સાથે અથડાય, માટે આપણે આ સપાટીને એક કહીએ અને પછી પ્રકાશનું કિરણ આ સપાટી સાથે અથડાશે તેને આપણે સપાટી બે કહીએ. તમે અહીં ડાબી બાજુને આપાત કિરણની દિશા તરીકે પસંદ કરી શકો. જો તમે એ પ્રમાણે કરો તો સૌપ્રથમ આપાત કિરણ આ સપાટી સાથે અથડાશે અને તે કિસ્સામાં આ સપાટી સપાટી એક થશે અને આ સપાટી બે થાય. તમે કોઈપણ દિશાને આપાત કિરણની દિશા તરીકે પસંદ કરી શકો અને તેના પ્રમાણે તમારી સપાટી એક અને સપાટી બે બદલાશે. આપણે તેને આ પ્રમાણે પસંદ કર્યું છે, માટે કઈ ત્રિજ્યા ધન આવશે અને કઈ ત્રિજ્યા ઋણ આવે તે જોઈએ. યાદ કરો કે અહીં આ ગોલીય લેન્સ છે, તે ગોળાનો જ એક ભાગ છે. જો તમે કાલ્પનિક ગોલીય અક્ષ દોરો તો તે કંઈક આ પ્રમાણે આવે. આ સપાટી માટે દોરીએ તો તે કંઈક આ રીતે આવશે. સપાટી એકનું વક્રતા કેન્દ્ર આ થાય અને સપાટી બેનું વક્રતા કેન્દ્ર આ થાય. શું તમે અહીં જોઈ શકો કે આ સપાટી એક આ પ્રમાણેનો ગોળો થશે જેનું વક્રતા કેન્દ્ર આ બાજુએ છે. અહીં વક્રતા કેન્દ્ર જમણી બાજુએ છે, માટે આ સપાટી એકની વક્રતા ત્રિજ્યા ધન આવશે, માટે આર વન બરાબર ધન પચીસ સેન્ટીમીટર થાય, જે બરાબર છે. હવે જો આપણે આ સપાટી બેને જોઈએ તો તેનું વક્રતા કેન્દ્ર ડાબી બાજુએ છે, એટલે કે તે ઋણ બાજુએ છે, માટે સપાટી બેની વક્રતા ત્રિજ્યા ઋણ આવશે, તે એકના છેદમાં માઇનસ પચીસ આવે. આપણે આ જ બાબતનું ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે. આપણે હવે તેને ઉકેલી શકીએ. આના બરાબર એક પોઈન્ટ પાંચના છેદમાં એક, જે એક પોઈન્ટ પાંચ થશે અને તેમાંથી એક બાદ કરીએ તો આપણને ઝીરો પોઈન્ટ પાંચ મળે, ગુણ્યા એકના છેદમાં પચીસ વત્તા એકના છેદમાં પચીસ, જેના બરાબર બેના છેદમાં પચીસ થાય. ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા બે એક જ થશે, તેથી આપણને એકના છેદમાં એફ વન બરાબર એકના છેદમાં પચીસ જ મળે. માટે પ્રથમ પરિસ્થિતિ માટે કેન્દ્ર લંબાઈ એફ વન બરાબર પચીસ સેન્ટીમીટર થાય. આમ જ્યારે આપણે લેન્સને હવામાં મૂકીએ ત્યારે તેની કેન્દ્ર લંબાઈ પચીસ સેન્ટીમીટર થશે. હવે આ કેન્દ્ર લંબાઈ ધન છે, તેનો અર્થ શું થાય? કેન્દ્ર લંબાઈ ધન છે તેનો અર્થ એ થાય કે આપણું મુખ્ય કેન્દ્ર ધન બાજુએ આવશે, એટલે કે મુખ્ય કેન્દ્ર જમણી બાજુએ આવે, માટે મુખ્ય કેન્દ્ર લગભગ અહીં આવશે.
અને આ અંતર, અહીં આ અંતર પચીસ સેન્ટીમીટર થાય. અને તેનો અર્થ એ થાય કે જો આપણી પાસે આપાત કિરણ આ પ્રમાણે હોય, આપણી પાસે આ પ્રમાણેના આપાત કિરણ હોય, તો વક્રીભવન થયા બાદ તે આપાત કિરણ આ રીતે કેન્દ્રિત થશે. અહીં આ બહિર્ગોળ લેન્સ છે અને તેમાં આ જ રીતે કિરણો ભેગા થાય છે. હવે આપણે બીજી પરિસ્થિતિ જોઈએ જેમાં આપણે લેન્સને તેલમાં મૂક્યો છે અને તે તેલનો વક્રીભવનાંક બે પોઈન્ટ ઝીરો છે. તેનો અર્થ એ થાય કે આ લેન્સની આસપાસનું માધ્યમ તેલ છે અને તેનો વક્રીભવનાંક બે છે. આપણે લેન્સને હવે તેલમાં મૂક્યો છે અને તેનો વક્રીભવનાંક બે છે. હવે તમે વિડિયો અટકાવો અને તેને જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. આપણે હજુ પણ આ જ સૂત્રનો ઉપયોગ કરીશું અને આ સૂત્રમાં શું બદલાય? અહીં એન ટુ બદલાશે નહીં. લેન્સને જે દ્રવ્યમાંથી બનાવવામાં આવ્યું છે તે બદલાતું નથી. એન વન હવે બદલાશે કારણ કે આપણા લેન્સની આસપાસનું માધ્યમ તેલ છે જેનો વક્રીભવનાંક બે પોઈન્ટ ઝીરો છે. આર વન અને આર ટુ આ બંને ગોળીય સપાટીની વક્રતા ત્રિજ્યા સમાન રહે. તમે તેને હવામાં મૂકો કે તેલમાં મૂકો, લેન્સની વક્રતા ત્રિજ્યા બદલાતી નથી. માટે જો આપણે તે જ સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ કરીએ તો આ બાકીનું બધું જ સમાન રહેશે અને આ સૂત્રમાં ફક્ત આ જ સંખ્યા બદલાશે. આ સંખ્યા હવે બે પોઈન્ટ ઝીરો થાય. જો તમે હજુ સુધી પ્રયત્ન ન કર્યો હોય તો ફરીથી વિડિયો અટકાવો અને હવે તેને ઉકેલવાનો પ્રયત્ન કરો. આપણે હવે આ નવી કેન્દ્ર લંબાઈને એફ ટુ કહીશું અને આ એન વન બરાબર એકની જગ્યાએ હવે બે પોઈન્ટ ઝીરો આવશે. બાકીનું બધું સમાન રહે. તેનો અર્થ એ થાય કે અહીં આ બેના છેદમાં પચીસ જ આવે, પરંતુ આ ઝીરો પોઈન્ટ પાંચની જગ્યાએ હવે શું આવશે? આપણી પાસે એક પોઈન્ટ પાંચ ભાગ્યા બે ઓછા એક છે. આપણે તેનો લસા લઈ શકીએ. તે એક પોઈન્ટ પાંચ ઓછા બે ભાગ્યા બે થાય. અહીંથી આ બધાને દૂર કરીએ અને હવે કેન્દ્ર લંબાઈ શું મળે છે તે જોઈએ. એકના છેદમાં એફ ટુ બરાબર એક પોઈન્ટ પાંચ ઓછા બે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ થશે. આ બે કેન્સલ થઈ જશે, ભાગ્યા પચીસ. ઝીરો પોઈન્ટ પાંચ એકના છેદમાં બે થાય, માટે માઇનસ એકના છેદમાં બે ભાગ્યા પચીસ તેના બરાબર માઇનસ એકના છેદમાં પચાસ થશે. બંને બાજુ વ્યસ્ત લઈએ તો આપણને એફ ટુ બરાબર માઇનસ પચાસ સેન્ટીમીટર મળે.
આમ આ આપણો જવાબ છે. પરંતુ કેન્દ્ર લંબાઈ ઋણ મળે છે તેનો અર્થ શું થાય? ફરીથી વિડિયો અટકાવો અને તેના વિશે વિચારવાનો પ્રયત્ન કરો. કેન્દ્ર લંબાઈ ઋણ આવે છે તેનો અર્થ એ થશે કે મુખ્ય કેન્દ્ર હવે ડાબી બાજુએ આવે. ધારો કે મુખ્ય કેન્દ્ર અહીં છે અને હવે આ અંતર આ અંતર પચાસ સેન્ટીમીટર થાય અને તેનો અર્થ શું થાય? જો આપણે અહીં આપાત કિરણ લઈએ અને હવે હું આપાત કિરણને જાંબલી રંગ વડે દર્શાવીશ, આ આપાત કિરણ છે, તો શું તે વક્રીભવન પામ્યા બાદ અહીં આ બિંદુ આગળ કેન્દ્રિત થશે? ના, એવું શક્ય નથી. આપાત કિરણ વક્રીભવન પામ્યા બાદ આ રીતે અપકેન્દ્રિત થાય અને તેઓ આ બિંદુ આગળ કેન્દ્રિત થાય છે એવો આભાસ થશે. તેઓ અહીં આ એફ ટુ આગળ કેન્દ્રિત થાય છે એવો આભાસ થાય. કેન્દ્ર લંબાઈ ઋણ હોવાનો અર્થ એ છે કે આપણો લેન્સ હવે અપસારી લેન્સ છે અને તે થોડું વિચિત્ર લાગે છે, કારણ કે આપણો લેન્સ બહિર્ગોળ લેન્સ છે અને બહિર્ગોળ લેન્સ અપસારી કઈ રીતે હોઈ શકે? તેનો અર્થ એ થાય કે જ્યારે તમે તેને જુદા માધ્યમમાં મૂકો ત્યારે તે અપસારી લેન્સ તરીકે વર્તી શકે. તેવું આ કારણથી થઈ શકે. તમે અહીં જોઈ શકો કે લેન્સની આસપાસનું માધ્યમ લેન્સની અંદરના માધ્યમ કરતાં વધારે ઘટ્ટ છે. આપાત કિરણો ઘટ્ટ માધ્યમમાંથી ઓછા ઘટ્ટ માધ્યમમાં જાય છે, માટે વક્રીભવન પામ્યા બાદ તેઓ લંબથી દૂર જશે. જો તમે અહીં લંબ દોરો તો તમને વધારે ખ્યાલ આવશે. માટે કિરણ આકૃતિ જાતે દોરીને તમે તેની ખાતરી કરો. આમ આ ઉદાહરણ પરથી આપણે ખૂબ જ મહત્વની બાબત શીખી શકીએ. જો તમારી પાસે હવાના માધ્યમમાં બહિર્ગોળ લેન્સ હોય અને તમે તેને એવા માધ્યમમાં મૂકો જે માધ્યમનો વક્રીભવનાંક લેન્સ જે દ્રવ્યમાંથી બનાવવામાં આવ્યો છે તેના વક્રીભવનાંક કરતાં વધારે હોય, તો તે લેન્સ અપસારી લેન્સ બની શકે. આમ આ પ્રમાણે આપણે લેન્સના સૂત્રનો ઉપયોગ કરી શકીએ અને કેન્દ્ર લંબાઈ શું આવે તે શોધી શકીએ.